નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 1 november 2022થી 15 november 2022 સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ભારત અને ફ્રાન્સ વાયુસેના વચ્ચે જોધપુરમાં યોજાયેલી સંયુક્ત કવાયતની સાતમી આવૃત્તિનું નામ શું છે? જેનું નામ છે ગરુડ. આરબીઆઈએ લોન્ચ કરેલી ડિજિટલ કરન્સીનું નામ શું છે? સીબીડીસી. દાહોદ નજીક ગલાલિયાવાડ ગામેથી કઈ જ્ઞાતિનો 5 ઇંચનો ઝેરી કરોડિયો મળ્યો? તો ટેરટુલા જ્ઞાતિનો 5 ઇંચનો ઝેરી કરોડિયો મળ્યો છે. મુંબઈમાં હાઈ સ્પીડ પેસેન્જર શીપનું લોકાર્પણ કરાયું, તેનું નામ શું છે? નયન 11. વન ડે ક્રિકેટ ઇતિહાસની સૌપ્રથમ વિકેટ ઝડપનાર ઓસ્ટ્રેલિયાના ફાસ્ટ બોલર, જેમનું હાલમાં અવસાન થયું છે, તે કોણ છે? એલન થોમ્સન. દેશની પ્રથમ એલ્યુમિનિયમ ડબ્બાવાળી સ્વદેશી માલગાડીને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ક્યાંથી ઉદ્ઘાટન કર્યું? તો ઓડિશાના ભુવનેશ્વર રેલવે સ્ટેશનથી તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દક્ષિણ કોરિયાના જેજુમાં આયોજિત International Association of Horticulture Producers AIPH 2022 ખાતે વર્લ્ડ ગ્રીન સિટી એવોર્ડ 2022 ભારતના કયા શહેરે જીત્યો છે? તો હૈદરાબાદ દ્વારા આ એવોર્ડ જીતવામાં આવે છે. ઇબોલા વાયરસે માથું ઊંચકતા કયા દેશમાં તાત્કાલિક લોકડાઉનની ઘોષણા કરવામાં આવી? યુગાન્ડામાં. વિશ્વના ટોચના 2% શ્રેષ્ઠ વૈજ્ઞાનિકોમાં ભારતના કેટલા વૈજ્ઞાનિકોને સ્થાન આપવામાં આવ્યું છે? તો 52 વૈજ્ઞાનિકોને સ્થાન આપવામાં આવ્યું છે. ભારત 21મા ક્રમે છે. તાજેતરમાં સ્વદેશી ટેકનોલોજી પર આધારિત ballistic missiles defence interceptor AD-1નું સફળ પરીક્ષણ ક્યાંથી કરાયું? તો ઓડિશાના અબ્દુલ કલામ ટાપુ પરથી. આઝાદ ભારતના પ્રથમ મતદાર જેમનું હાલમાં નિધન થયું? શ્યામ શરણ નેગી, જે હિમાચલ પ્રદેશના છે. સશક્તિકરણના વિરલ ઉદાહરણ સમા અને સેવા સંસ્થાના સ્થાપક જેમનું હાલમાં નિધન થયું છે તે કોણ છે? ઈલાબેન ભટ્ટ.
બ્રિટનની પાર્લામેન્ટમાં કયા સાહિત્યકાર અને પત્રકારને અહિંસા એવોર્ડ એનાયત થશે? તો ડૉક્ટર કુમારપાળ દેસાઈની, જે ગુજરાતની પ્રથમ વ્યક્તિ બનશે મિત્રો, ગુજરાતની પ્રથમ વ્યક્તિ બનશે. ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા જાહેર પરફોર્મન્સ ગ્રેડિંગ ઇન્ડેક્સ PGI સૂચકાંકમાં ગુજરાત કેટલામાં ક્રમે છે? પાંચમા ક્રમે. Syed Mushtaq Ali trophy cricket T20માં કઈ ટીમ ચેમ્પિયન બની? તો મુંબઈ, જેણે હિમાચલને હરાવ્યું છે. વિશ્વનું સૌથી મોટું ઓપન એર થિયેટર પરફોર્મન્સ ધનુયાત્રાની શરૂઆત કયા રાજ્યમાં થઈ? ઓડિશા ખાતેથી. ગુજરાતી સાહિત્યના પીઢ સાહિત્યકાર જેમનું હાલમાં નિધન થયું છે તે કોણ છે? તો મોહમ્મદ વલીભાઈ માંકડ, જેમનો જન્મ 13 ફેબ્રુઆરી 1928 પાળિયાદમાં થયો હતો. તેમની પ્રથમ કૃતિ છે અખંડ આનંદ. 2008માં રણજીત રામ સુવર્ણચંદ્રક તેમને મળ્યો હતો. તેમજ 2018માં ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી સાહિત્ય ગૌરવ પુરસ્કાર પણ મળ્યો હતો અને ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રથમ પ્રમુખ તરીકે નિમાયા પણ હતા. આગળનો ક્વેશ્ચન, સુપ્રીમ કોર્ટે આર્થિક રીતે નબળા વર્ગને એટલે કે ઈડબ્લ્યુએસને કેટલા ટકા અનામતનો લાભ આપવાના કેન્દ્ર સરકારના આદેશને મંજૂરી મળી છે? તો 10% અનામતનો જે લાભ આપવામાં આવે છે ઈડબ્લ્યુએસને, તેને સુપ્રીમ કોર્ટે પણ મંજૂરી આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ G20ના લોગો તરીકે કયું પ્રતીક લોન્ચ કર્યું છે? તો કમળ, અને જેની થીમ છે વસુદેવ કુટુંબકમ. જોધપુરમાં ચાલી રહેલ ભારત અને ફ્રાન્સ વચ્ચેની વાયુદળની કવાયત કઈ છે? આગળ જોયો, પહેલો જ ક્વેશ્ચન હતો, જેનું નામ છે ગરુડ અને આ વર્ષે સાતમી આવૃત્તિ છે. તાજેતરમાં આરબીઆઈએ લોન્ચ કરેલી ડિજિટલ કરન્સી સીબીડીસીનું ફૂલ ફોર્મ શું છે? તો આગળ જે વાત કરીએ આપણે, આરબીઆઈએ લોન્ચ કરેલી ડિજિટલ કરન્સી સીબીડીસી, જેનું ટૂંકું નામ લખેલું હતું. હવે સીબીડીસીનું ફૂલ ફોર્મ શું છે? Central bank digital currency. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો એર ક્વોલિટી ઇન્ડેક્સ મુજબ દેશના કુલ 163 શહેરોમાં સૌથી પ્રદૂષિત શહેર કયું છે? તો બિહારનું કટિહાર. જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ દેશના કેટલામાં ચીફ જસ્ટિસ બન્યા છે? દેશના 50મા ચીફ જસ્ટિસ બન્યા છે અને તેમના પિતા વાય વી ચંદ્રચૂડ દેશના 16મા ચીફ જસ્ટિસ હતા.
યાદ રાખજો મિત્રો, એમના પિતા 16મા ચીફ જસ્ટિસ હતા દેશના અને તેઓ તેમના પુત્ર છે, તેઓ 50મા ચીફ જસ્ટિસ બન્યા છે. મહિલા વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ 2023 કયા દેશમાં યોજાશે? તો ભારતમાં. ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે બાસમતી ચોખાની નવી જાત વિકસાવી છે, જે સૂકા ખેતરોમાં પણ ઉગશે. આ નવી સુધારેલી જાતનું નામ શું છે? પૂસા બાસમતી 1882 PB2 જેનું નામ છે. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર કોણ બન્યા? અશોક કુમાર. અમેરિકામાં ભારતીય મૂળના મહિલા જેઓ મેરીલેન્ડના ગવર્નર બન્યા છે, તેમનું નામ છે અરુણા મિલર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દક્ષિણ ભારતમાં પ્રથમ અને દેશમાં પાંચમી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી છે. આ ટ્રેન કયા બે શહેરો વચ્ચે દોડશે? તો મૈસૂર અને ચેન્નઈ. કયા રાજ્યમાં સરકારી નોકરીઓમાં 77% અનામત આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો ઝારખંડમાં આ જાહેરાત કરવામાં આવી છે. આઈસીસીના ચેરમેન તરીકે બિનહરીફ કોણ ચૂંટાયા? ન્યૂઝીલેન્ડના જે ગ્રેગ બાર્કલે ચૂંટાયા છે. ભારતીય મૂળના નોબેલ પારિતોષિક વિજેતા જેમને હાલમાં બ્રિટનનો પ્રતિષ્ઠિત ઓર્ડર ઓફ મેરિટ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા, Professor Venki Ramakrishnan. Twenty 20 cricket world કપમાં કઈ ટીમ વિજેતા બની? તો ઇંગ્લેન્ડ વિજેતા બની છે. ટ્વેન્ટી ટ્વેન્ટીમાં બીજી વખત ચેમ્પિયન બની છે. પાકિસ્તાન ટીમને તેને હરાવી છે ફાઇનલમાં અને ફાઇનલ મેલબર્નમાં રમાઈ હતી. ભારતીય ટીમ સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડ સામે પરાજય થયો હતો. રાજકીય પાર્ટી દ્વારા ચૂંટણી નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય તો તેની સામે ફરિયાદ માટે ચૂંટણી કમિશને કઈ એપ લોન્ચ કરી છે? C vigil. પ્રસાર ભારતીના નવા સીઈઓ કોણ બનશે? ગૌરવ ત્રિવેદી. G20નું 17મું શિખર સંમેલન ક્યાં યોજાયું? ઇન્ડોનેશિયાના બાલી ખાતે. કયા રાજ્યની સરકારે કૃષ્ણાગીરી અને ધર્મપુરીના આરક્ષિત જંગલોના વિસ્તારને કાવેરી વન્યજીવ અભયારણ્ય તરીકે જાહેર કર્યું છે? તો તમિલનાડુ રાજ્ય સરકારે. ભારત કયા દેશ સાથે વિશ્વ હિન્દી કોન્ફરન્સનું આયોજન કરવાનો નિર્ણય કર્યો છે? ફિજી સાથે. ઇન્ડોનેશિયાએ ભારતને એક G20ની અધ્યક્ષતા ભારતને સોંપી. ભારત એક વર્ષ G20નું અધ્યક્ષ રહેશે. G20 ભારતની થીમ શું છે? એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્ય.
આઈઆઈએમ અમદાવાદના ચેરપર્સન તરીકે કોની નિમણૂક કરવામાં આવી? પંકજ પટેલની. 14માં ચેરપર્સન બનશે. કુમાર મંગલમ બિરલાનું સ્થાન લેશે અને ગુજરાતી તરીકે ચોથા ચેરપર્સન બનશે. તાજેતરમાં જાપાનના દરિયામાં ભારત, અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને જાપાનની સંયુક્ત લશ્કરી કવાયત યોજાઈ હતી, તેનું નામ શું છે? માલાબાર 22. અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ સૌથી ભારે અને શક્તિશાળી રોકેટનું લોન્ચિંગ કર્યું, તેનું નામ શું છે? અર્ટેમિસ 1. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી? ડૉક્ટર સીવી આનંદ બોઝની. તાજેતરમાં દેશનું પહેલું પ્રાઇવેટ રોકેટ લોન્ચ થયું, તેનું નામ શું છે? વિક્રમ એસ. સ્કાયરૂટ કંપની દ્વારા બનાવાયેલું છે. મિશનનું નામ પ્રારંભ. શ્રી હરિકોટાના સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રથી ઉડાન ભરી હતી. વજન છે 545 કિલો. બે ઉપગ્રહ, ભારતીય અને એક વિદેશી. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયા? ધનરાજ નથવાણી. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંધ્રપ્રદેશના કયા પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું? દોનીપોલો એરપોર્ટનું. તિબેટિયન ધર્મગુરુ દલાઈ લામાને હાલમાં કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? ગાંધી મંડેલા એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. ચૂંટણી કમિશનર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? નિવૃત્ત આઈએએસ અરુણ ગોયલની. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ પ્રશ્નો. જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.